તો હેલો મિત્રો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કી હે બધાયની મજામાં ને? હું એકદમ મજામાં છું. અને આજે જાજા દિવસે પાછો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો. ઘણા મિત્રો કહેતા હોય કે બેન બ્લોગ કેદી આવશે, તો મેં કીધું હાલો આજે બ્લોગ સ્ટાર્ટ કરી દઈએ. કેમ હો બધાય મજામાં ને? હું એકદમ મજામાં છું. અને હા, તો હાલો અટાણે તો હે ને હું વ્યારાનું બનાવવા સાંજના વાગ્યા છે 7, તો 7 વાગે રસોઈ બનાવું હું. તો આવજો બધા વ્યારા કરવા હો ને કે નહીં આવો? તો વ્યારામાં તો એવું છે આપણી કે બટેટાનું શાક બનાવી લીધું મેં અને ખીચડી પાકે છે હજી. અને આપણે ચીપ્સ બટેટાની બનાવી હતી એ હે ને હું બનાવવા હટાણે તરે નાખી હમણાં, એટલે બાજરાના રોટલા કરવાના હે, એટલે રોટલા કરી નાખવા, પછી પાછી આપણી છેલ્લે ચિપ્સ તર નાખશું. તો આવજો બધા વ્યારા કરવા કે નહીં આવો? જરૂર આવવાનું હે હો ને, આમંત્રણ બધાય મિત્રોની, youtube ફેમિલીની. તો એવું બધું હે મિત્રો. ને હાલો હું ખીચડી દેખાડું તમને. હજી તો ખીચડી પાકે હે આપણી મસ્ત મજાની. તો જો ખીચડી મસ્ત મજાની પાકે હે આપણી. અને આ બટેટાની ચિપ્સ હે એ તરે નાખી, પછી હમણાં ખીચડી થઈ જાય પછી ચિપ્સ તર નાખી, શાક તો આપણું રેડી થઈ ગયું બટેટાનું. એવું આ સાઈડ રોટલા કરી નાખા મોટે સુલે, કેમ કે ઝીણકે સુલે સડે નહીં રોટલા આપણા એટલી. તો બધાય વ્યારા કરવા આવી હો કે નહીં આવો? જરૂર આવજો. ને રોટલા કરે ને પછી પાછો વ્લોગ ઉતારી હું, કેમ કે એક હાથમાં ફોન ને એવી રીતના નહીં ઉતારાય મિત્રો. અને તમને ઉપર એ દેખાડી કે અમારે ઝાડવા કેટલા મોટા બધા ઉગે ઓલા થઈ ગયા ને એમાં ફૂલે બહુ મસ્ત મજાના ખીલી ગયા છે. મસ્ત મજાના અલગ અલગ ઝાડવા હે અમે વાવ્યા, તો એની પણ તમને મુલાકાત કરાવી. તો કન્ટિન્યુ રીજો બધાય મિત્રો. અને હા, લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નવા હોય મારી ચેનલમાં. અને કોમેન્ટ કરજો કે અમારા વિડીયા બ્લોગ કેવા લાગે તમને. સારા લાગે તો હા, ને નો સારા લાગે તો કંઈ વાંધો નહીં મિત્રો. તો એ જોઈજો, તમને મને આનંદ આવે કે ઘણા મિત્રો અમારા બ્લોગ જોવે. અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો સારું લાગે તો. અને કોમેન્ટ પણ કરજો મને કે કેવા વિડીયા લાગે છે અમારા. તો એવું બધું છે. તો હાલો હવે હે ને ફટાફટ રોટલા બનાવી નાખું, કેમ કે પછી 7 વાગે અમારે ભગવાનની થાળ ધરવાનો હોય હાંજી પણ, અને બપોરી પણ અમે થાળ ધરીએ, અમારા નિયમ છે એટલે અમારે થાળ બપોરી માતાજીની લગાડવાનો હોય અને ભગવાનની પણ થાળ લગાડવાનો હોય. અટાણે 7 વાગે તો અમારે ધરાય જ જવું જોઈએ, એટલે વહેલું હું રસોઈ બધી બનાવી નાખવાના. હાલો અટાણે એ રોટલા એક બાકી છે, શાક બટાણા થઈ ગયું. તો કન્ટિન્યુ રીજો બધા એ રોટલા કરલા તા ને પાછા બધા આવી જોઈ તમે બપોરા કરવા કે નહીં આવો? ના ના, આવવાનું હે હો, આમંત્રણ હે તમને બધા.
તો રોટલા હાલો કરી નાખા હું, પછી મળીએ. બટેટાનું શાક મસ્ત મજાનું બનાવ્યું છે અને આ આપણી ખીચડી છે અને આ છે બાજરાના રોટલા મિત્રો.
હજી આ બરફ છાશમાં નાખ દેજો.
ને ભાઈ આપણે ચિપ્સ બનાવી તો મિત્રોને દેખાડો જરા.
આ રહી ચિપ્સ, આ ભૂંગળા હે ફરારી, આ બટેટાની વેફર હે.
ભૂંગરા હે, ફરારી ને આ બટેટાની વેફર હે.
આ વિડીયો જોવો હોય તો મારી ચેનલમાં 4 મિનિટનો મૂકો.
તો હાલો મિત્રો, જો એ વ્યારા કરી લીધા મસ્ત મજાના ને હવે અમે આરતી કરવા આવ્યા ઉપર માતાજીના મંદિરમાં. તો તમે જોઈ શકો છો બધાને દર્શન કરાવવા. આ અમારા કુળદેવી સિકોતેર માતાજી છે કે જે હું રીલ મૂકતી હોય આપણી શોર્ટ વિડીયો ઇન્સ્ટા youtube માં અને ઇન્સ્ટાગ્રામમાં પણ. તમારી ઇન્સ્ટાગ્રામ આઈડી છે આ, તો બધા એને પણ ફોલો કરી દીજો, જી ન ખબર હોય ને કેદા. ને આ અમારા માતાજી છે આદ્યાશક્તિ એટલે કે શિવ શક્તિ, જોઈ શકો છો મિત્રો. અને 365 દિવસ છે ને શણગાર થાય, અમારી સેવા પૂજા રોજ કરીએ. એ ડ્યુટી છે અમારી, બીજી કઈ ડ્યુટી નથી મિત્રો. રોજ પૂછતા કે બેન હું કામ કરો, હું કામ કરો, તો આ જ ડ્યુટી સાચી, બીજી ડ્યુટી બધી ખરાબ.
તમારાથી થાય હે કે ડ્યુટી તો કરો એમ કે નકર સવાલ ન કરો.
ને જો આ અમારા નંદલાલ છે શ્રી ગોપાલ, કે આ ઠાકરજી છે અમારા. તો આને અમે રોજ શૃંગાર કરીએ છીએ. હું નવા નવા વાઘા પહેરાવતી હોય, અમારા કાનુડાને લાડ લડાવતી હોય મિત્રો. બીજી મારી કંઈ ડ્યુટી નથી ને હું કંઈ કામ નથી કરતી, આ જ કામ કરતી હોય આખોથી ભજન કીર્તન ને ફ્રી હોય તાર ને આમ સેવા પૂજા જેટલી થાય એટલી ઓછી આપણાથી તાર. ને આ અમારા છોટા પ્યારા ગણેશજી છે, જોઈ શકો છો બધાય મિત્રો.
તો દર્શન કરો.
તો બધાય દર્શન કરી લીજો, જેને કરવા હોય એ સારું લાગે એ. ને એવું બધું હે મિત્રો. આરતી કરવા આવ્યા હા ને મમ્મીની પર આવેલી હું આપણી કામ કહેવા માંગે થોડી ઘણી.
ને ભાઈ પાસેથી જીરું લીધો
ને ભાઈ પાસેથી થોડુંક રાયતાની પર જીરું લેલી હું કે અટાણે આ સીઝન હે રાઈ જીરાની ને બધા મસાલા.
ને બેન પાસેથી થોડાક ધાણા લીધો.
એટલે લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો ને કોમેન્ટ કરજો, સારું લાગે તો મને ખબર પડે કેટલા જણા અમારો વિડીયો જોવે. ને ફોલો પણ કરી દીજો તમે, કે તો જ ખબર પડે કોણ કોણ વિડીયો જોવે. એ ઇન્સ્ટાગ્રામ આઈડી આ હે, ફોલો કરજો.
હા તો બોલો ને, શું કામ હતું મારું બેટા?
હા તો હાલો મમ્મી પાસે જઈએ, હવે કેમેરો રાખીએ કે.
હલો, જય માતાજી બધાને, કેમ છો? મજામાં? અમે પણ મજામાં, તમે મજામાં હે હો, માં ભગવતીની દયાથી.
તો બધાય મને રોજ પૂછતા હોય કે બેન કયા ગામથી છો, તો આજ મારી મમ્મી જવાબ દે કયા ગામથી.
અમારે ગામ ને ગામ તો અમારું કયું ગામ ન એમ કહું. અમારે જ્યાં નંદલાલ નું ભગવાન નું માતાજી નું જે ગામ, ગામમાં કામ રાખ્યું હી કા તમે સીધે મોય આવે ને ઉભો ને ઉભો હોય તો નકો જવા દ્યો એ કા કયા ગામના ને એવી પંચાયત શું કરતા અહીં? અમારે ક્યાં ના તમને વેવાયું કરવા કોઈને પૂછો કયું ગામ ને એમ કહું.
સાચી વાત છે હો મારી માની.
રીતે સંબંધ બાંધતા એ નથી પૂછતા એમ કહું રોજે રોજ કયું ગામ બેન, સીધી રીતના પૂછો તો ગામ.
હા, મારા મમ્મી ફોનમાં લાઈવ જોતા હોય એટલે તમે ગયું ગામ પીઓ પૂછો કાયમથી મારી માની માની.
એ તો અમારે ટાઈમ હોય તો આવે બે ઘડી, બીજા જૂના હે બેનું આવે એટલે ન તો કઈ લાઈવ ન કે કઈ કહેવાય મતલબ નથી આવવાનો એમ કોઈનો.
હા હા,
એ તો અમારા હાટું આવે એ, કારણ કે બે ઘડી આવતા આમાં આનંદ આવે, કે બે ઘડી મગજ ફ્રી રહે.
બાકી આમાં કઈ ઓલું નથી કઈ.
બાકી અમારે હે ને બ્યુટી તો જે આજ છે કે અમે નવરા થઈએ ને ઘરના કામ કરે નવરા થઈ જાય ને એટલે મંદિરમાં આવીએ ને માણસ કહે કે નવરા ન થાય, પણ નવરા જ હોય સિટીઓના માણસ, અમે નવરા નથી થતા.
હા,
ગામના કદાચ નવરા ઓટલા ભાંગતા હોય તો ખબર નતો હો મિત્રો, અમે નવરા ન હોય, અમે કંઈક ને કંઈક ભગવાનનું કરતા ઈ જ ભેરું આવે.
અમારે સેવા ભક્તિ આજ અમે પહેલેથી આજ કરીએ, માતાજીની સેવા પૂજા ની.
બાકી તારા મારા કરવાથી કઈ જળવાનું છે નહીં, કારણ કે બે નામ લીધું તો આપણે જ આડા આવીએ.
હા,
ભગવાનના બે નામ લેવા જ પડે હું જિંદગીમાં, ખાલી હાથ આવ્યા ને ખાલી હાથ જવાનું છે. તો બધા એને સીતારામ ને જય શ્રી કૃષ્ણ.
તો જો મમ્મીને કેવું સાંભળી લીધું તમે બધા. હવે જયેશભાઈ નો ભાઈ બે શબ્દ કે જીરું લેવા ને.
મારું.
તો જો મિત્રો, હવે હે ને આપણે બ્લોગનો એન્ડ અહીંયા જ કરશું. કાલે પાછો બીજો વિડીયો આવશે. તો આજે તો લાઈવ નહીં આવું, થોડું કામ હે એટલે, તો કાલે લાઈવ આવીશ. તો બધાય હમણાં વિડીયો નહોતા આવતા, મેં કીધું હવે બ્લોગ આજ ઉતારું, તો બધાય જોઈ લેજો બ્લોગ, લાઈક સબસ્ક્રાઈબ શેર ને કરી નાખજો. મારી ઇન્સ્ટા આઈડિયા છે Jayesh sida, અને ફોટો મારો બીજો છે તો એને ફોલો કરી દેજો ઇન્સ્ટા આઈડીને મારી, સારું લાગે એ. અને લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ જરૂર કરજો જે વિડીયો જોયો એ મારો, મને ખબર પડે કે કેટલાક મિત્રો મારા વિડીયો જોવે છે, ક્યાંથી જોવે છે. અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. So bye bye, thank you અને ગુડ નાઇટ.